તો નમસ્કાર gujarat, આજના તાજા સમાચારની અંદર આપનું સ્વાગત છે. તો દેશ અને દુનિયાના સૌથી મોટા સમાચાર જાણવા માટે વિડીયોને અંત સુધી જોતા રહેજો અને આવા જ સમાચાર સૌથી પહેલા મેળવવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. તો મિત્રો, આજના પ્રથમ સમાચાર વિશે વાત કરીએ તો વિકસિત ગુજરાતમાં ગરીબોની સંખ્યા લગાતાર વધી રહી છે, ચિંતાનો વિષય સામે આવ્યો. જ્યાં મિત્રો એક બાજુ તો આપણે કહીએ છીએ કે ગુજરાતની ગણતરી વિકસિત રાજ્યની અંદર થાય છે અને ગુજરાતમાં ઔદ્યોગિક રીતે પણ gujarat જે છે તે અત્યારે આગળ વધી રહ્યું છે, ત્યારે બીજી બાજુ મિત્રો ચિત્ર જે છે તે અલગ રજૂ થઈ રહ્યું છે, કારણ કે ગુજરાતમાં મોટાભાગના લોકો મફત અનાજ ઉપર જે છે તે પોતાનું ગુજરાન ચલાવી રહ્યા છે. તેની વચ્ચે સમૃદ્ધ ગુજરાતની અંદર મિત્રો લગાતાર ગરીબ પરિવારોની સંખ્યામાં વધારો થઈ રહ્યો છે, જે gujarat માટે ચિંતાનો વિષય બની રહ્યો છે, કારણ કે રાજ્યમાં ત્રણ પોઈન્ટ પાસઠ કરોડ લોકો એવા છે, એટલે કે અંદાજિત પોણા ચાર કરોડ લોકો એવા છે કે જે મિત્રો વ્યાજબી ભાવની દુકાને મફત અને સસ્તું અનાજ મેળવવા માટે મજબૂર બન્યા છે. એટલે કે મિત્રો ઓલમોસ્ટ ચાર કરોડ લોકો ગુજરાતમાં એવા રહે છે કે જે પોતાનું ભોજન માટે પણ મિત્રો મફત રાશન માટે લાઈનોમાં ઊભા છે રાશન કાર્ડની અંદર. ત્યારે આ પરથી મિત્રો ગુજરાતના લોકોની આર્થિક સ્થિતિ કેટલી હદે કથળી છે તેનો અંદાજ તમે લગાવી શકો, કારણ કે ગુજરાતમાં લગાતાર જે છે તે મોંઘવારી વધી રહી છે, બેરોજગારી પણ વધી રહી છે. તેની વચ્ચે વ્યાજબી ભાવની જે દુકાનો છે તેમાં મિત્રો લોકોએ મજબૂરીમાં લાઇનમાં ઊભું રહીને રાશન મેળવવાના દિવસો આવી ગયા છે. ગુજરાતમાં મિત્રો પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજના એટલે કે રેશન કાર્ડ યોજના ચાલે છે, તેમાં મિત્રો ગરીબી રેખા નીચે જીવતા લોકો મફત ઘઉં, ચોખા સહિત અનાજ પૂરું પાડવામાં આવે છે, સાથે મીઠું, ખાંડ જેવી વસ્તુઓ પણ આપવામાં આવે છે. અને ચાર કરોડ લોકો એવા છે ગુજરાતમાં છે કે જે મિત્રો આ મફત અનાજ અને મફત વસ્તુઓ ઉપર નિર્ભર થયેલા છે. આનાથી તમે મિત્રો સમજી શકો કે ગુજરાતની અંદર અત્યારે હાલ ગરીબી રેખાનો કેવી હાલત જોવા મળી. તો ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો કાલથી ચેતી જજો, નવી આગાહી સામે આવી છે. કડકડતી ઠંડી સાથે જ વાવાઝોડા અને માવઠાની આગાહી સામે આવી છે. ત્યારે અંબાલાલ પટેલે મિત્રો માવઠા વિશે આગાહી કરી છે, તેની સાથે ઠંડી વિશે પણ તેમણે આગાહી કરી છે કે આવનારી બાવીસ ડિસેમ્બરથી હવે હાડ થીજવતી ઠંડી શરૂ થવાની છે. એટલે કે મિત્રો જે બાવીસ તારીખ આવી રહી છે ત્યારથી ગુજરાતમાં જે છે તે હાડ થીજવતી ઠંડી શરૂ થશે, બાર ફેબ્રુઆરી સુધી ચાલશે. એટલે કે હવે આવનારા બે મહિના સુધી એક ધારી જે છે તે મિત્રો કાતિલાના ઠંડી પડશે, તો ગુજરાતવાસીઓ એના માટે તૈયાર રહેવું પડશે. નવેમ્બર મહિનામાં પશ્ચિમી વિક્ષેપની શક્યતાઓ રહેલી છે, તેને કારણે મિત્રો જે છે કે હવે ડિસેમ્બરમાં પણ તેની અસરો જોવા મળશે. એટલે કે હવે જે અંબાલાલે આગાહી કરી હતી તે અનુસાર અઢારથી તારીખથી લઈને ત્રીસ ડિસેમ્બર સુધી ગુજરાતમાં માવઠાની પણ આગાહી કરેલી છે. તો હવે આવતીકાલથી ચેતી જજો, gujarat રાજ્યમાં માવઠાઓની શક્યતાઓ બની શકે, સિસ્ટમો બની શકે. બીજા નંબરે વાવાઝોડા વિશે પણ અંબાલાલે આગાહી કરી છે કે ગુજરાતવાસીઓ ચોવીસ તારીખ આસપાસ, બાવીસથી ચોવીસ ડિસેમ્બરની આસપાસ જે છે તે બંગાળની ખાડી અથવા અરબ સાગરમાં એક ચક્રવાતી સિસ્ટમ, વાવાઝોડાની સિસ્ટમ બની શકે. તો જો મિત્રો આ બધી સિસ્ટમો બનશે તો gujarat રાજ્ય માટે ફરી એકવાર કમોસમી માવઠાનો ખતરો બની શકે. સાથે જ મિત્રો ઉત્તરાયણને લઈને પણ અંબાલાલે આગાહી કરી છે કે આ વર્ષે પતંગ રસિયાઓ માટે ખુશખબર છે, કારણ કે ઉત્તરાયણે સારો પવન જે છે તે જોવા મળશે.
તો ત્યારબાદના મહત્વના સમાચાર, બે હજાર છવ્વીસમાં ખેડૂતોની લોન માફ થશે કે નહીં, સૌથી મોટા સમાચાર. ત્યારે ઝારખંડની અંદર મિત્રો ખેડૂતોની બે લાખ રૂપિયા સુધીની જ્યારે સરકારે લોન માફ કરી હતી, ત્યાર પછી તેલંગાણામાં પણ મિત્રો બે લાખ રૂપિયા સુધીની લોન માફ થઈ હતી. ત્યારે મિત્રો ગુજરાતના ખેડૂતોને આશા જાગી હતી કે બીજા બધા રાજ્યોની અંદર પણ જો બે લાખ રૂપિયા લોન માફ થઈ શકતી હોય તો ગુજરાતના ખેડૂતો ઉપર પણ અત્યારે મોટું દેવું છે, તો ગુજરાતના ખેડૂતોને પણ આ દેવાના ભારમાંથી સરકાર બહાર કાઢશે. ત્યારે છેલ્લા ચાર વર્ષથી મિત્રો લગાતાર ખેડૂતો જે છે તે માગણી કરી રહ્યા છે ખેડૂતોના દેવા માફી વિશે. ત્યારે બે હજાર ચોવીસમાં જ્યારે મોટી ચૂંટણી હતી લોકસભાની, ત્યારે પણ ખેડૂતોને એવું હતું કે ખેડૂતોને રાહત આપવામાં આવશે. ત્યારે મિત્રો હવે ફરી એકવાર ખેડૂતો એવી લાલચમાં છે અને ખેડૂતો એવી આશામાં છે કે બે હજાર છવ્વીસનું જ્યારે બજેટ જાહેર થશે, જેને અંદાજિત હવે દોઢ મહિનાની રાહ છે, તો એ બજેટમાં સરકાર જે છે તે ખેડૂતોની લોન માફ કરશે. જોકે મિત્રો તમને જણાવ્યું તો સરકારે હજુ ઓફિશિયલી કોઈ પણ સ્ટેટમેન્ટ આપી નથી. અત્યારે gujarat ઉપર મિત્રો જોવા જઈએ તો માથા દીઠ એટલે કે ખેડૂતોને સરેરાશ દરેક ખેડૂત દીઠ છપ્પન હજાર રૂપિયાનું દેવું છે અને જો સરકાર બે બે લાખ રૂપિયાનું દેવું ગુજરાતમાં માફ કરી આપે, જેમ મિત્રો તેલંગાણા અને ઝારખંડમાં થયું હતું, તો જો ગુજરાતમાં પણ મિત્રો બે લાખ રૂપિયા સુધીના દેવા માફ થાય તો ગુજરાતના નેવું ટકા જેટલા ખેડૂતો એટલે કે લગભગ બધા જ ખેડૂતો દેવામાંથી બહાર આવી શકે તેમ છે. તો મિત્રો ખાસ કરીને અત્યારે ફરી એકવાર ખેડૂતો માંગ ઉઠાવી રહ્યા છે કે બે હજાર છવ્વીસનું જ્યારે બજેટ બહાર પડે ફેબ્રુઆરી મહિનામાં, ત્યારે ખેડૂતોના દેવા માફ કરવામાં આવે. જો કે મિત્રો જોવાનું રહ્યું કે આવનારા દિવસોમાં શું થાય. તો ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો જો કોઈ મોટી ખરીદી કરવાની હોય તો કરી લેજો, કારણ કે એક જાન્યુઆરી બે હજાર છવ્વીસથી મોંઘવારી વધી રહી છે. તમામ લોકો ધ્યાન આપે. સરકારે મિત્રો નવરાત્રી ઉપર જીએસટી ઘટાડ્યું હતું, ત્યાર પછી લગભગ બધી વસ્તુઓ સસ્તી થઈ હતી gujarat રાજ્યની અંદર. ત્યારે જીએસટી ઘટાડાની અસર મિત્રો દેખાઈ પણ રહી હતી, જ્યારે મિત્રો ઘણી બધી વસ્તુઓના ભાવમાં ઘટાડો થયો હતો. જીએસટી મિત્રો જે સરકારે દિવાળી પહેલા ઘટાડી હતી તેનાથી ટીવી, સ્માર્ટફોન, ગાડીઓ, કાર આ બધી વસ્તુઓ સસ્તી થઈ હતી, પરંતુ મિત્રો રૂપિયામાં સતત ઘટાડો થવાથી હવે મિત્રો આની અસર ઢંકાઈ ગઈ છે. સરકારે મિત્રો તમને જણાવી દઈએ તો બત્રીસ ઇંચ કે તેથી વધારે સ્ક્રીનવાળી ટીવી ઉપર જીએસટી દર અઠ્યાવીસ ટકાથી ઘટાડીને અઢાર ટકા કર્યો હતો, જેના કારણે ટીવીના ભાવ પણ ઘટ્યા હતા અને બીજી બધી વસ્તુઓના ભાવ પણ ઘટ્યા હતા. પરંતુ હવે મિત્રો એઆઈ અને ટેકનોલોજી સાથે મિત્રો જીએસટી દરના ઘટાડાને રદ કર્યો છે, કારણ કે જે મિત્રો એઆઈ તરફથી મિત્રો જે બનાવવામાં આવતી ચિપ્સ છે, મિત્રો જે ચીપ લગાડવામાં આવે છે ટીવી, મોબાઈલ અને ગાડીઓની અંદર, તો આ ચીપ મિત્રો જે છે તે લગાતાર મોંઘી થઈ રહી છે, જેમાં ચારથી પાંચ ટકાનો વધારો થવાની ધારણા છે. આની અસરના કારણે એક જાન્યુઆરી બે હજાર છવ્વીસ પછી મિત્રો મોંઘવારી વધશે તેવું મિત્રો જે છે તે મિત્રો સર્વે અનુસાર સામે આવ્યું છે. તો કોઈ જો મોટી ખરીદી કરવાની હોય તો મિત્રો એક તારીખ પહેલા કરી લેજો. ત્યારબાદ જોઈએ તો ખેડૂતોને દર મહિને આપવામાં આવશે ત્રણ હજાર રૂપિયાની સહાય યોજનામાં અત્યારે જ ફોર્મ ભરી લેજો. જ્યાં મિત્રો ખેડૂતો માટે ઘણી બધી એવી યોજનાઓ ચલાવવામાં આવે છે જેના વિશે ખેડૂતોને ખબર જ હોતી નથી, અથવા જો ખબર હોય તો ખેડૂતો અરજી કરવાનું પણ મિત્રો જે છે તે ખાસ કરીને સાહસ કરતા નથી. પરંતુ જો તમે મિત્રો કિસાન માનધન યોજના વિશે જાણ્યું છે અને તમે અરજી નથી કરી તો હજુ પણ મોડું નથી થયું, અરજી કરી લેજો. પ્રધાનમંત્રી કિસાન માનધન યોજના અંતર્ગત સરકાર ખેડૂતોને દર મહિને ત્રણ હજાર રૂપિયા અને વર્ષના ટોટલ છત્રીસ હજાર રૂપિયા ઘરે બેઠા આપી રહી છે. તો મિત્રો દર મહિને ત્રણ હજારનું પેન્શન મેળવવા માંગો છો અને ખેડૂત છો તો મિત્રો તમે પીએમ કિસાન માનધન યોજનાની અંદર ફોર્મ ભરી દેજો વહેલી તકે, જેથી દર મહિને ત્રણ હજાર ઘરે બેઠા મળે.
ત્યારબાદના મહત્વના સમાચાર, પતંગ ચગાવી હવે મોંઘી પડશે. પતંગ રસિયાઓ માટે દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. ત્યારે મકર સંક્રાંતિને મિત્રો હવે જે છે તે અંદાજિત એક મહિનાની પણ રાહ નથી. ત્યારે પતંગની અંદર મિત્રો કાચા માલના ભાવમાં ઘરખમ વધારો થયો છે, ચાલીસ ટકાનો ભાવ વધારો થયો છે. ત્યારે ગયા વર્ષે મિત્રો જે પતંગ પાંચ છ રૂપિયાની મળતી હતી, આ વખતે મિત્રો આઠ કે નવ રૂપિયાની મળે તેવી ધારણા છે. બીજા નંબરે કાગળની કિંમત પણ મિત્રો વધી ગઈ છે, નવસો રૂપિયા જે કિંમત હતી આ વર્ષે અગિયારસો થઈ ગઈ છે. વાંસની લાકડીઓની કિંમત પણ મિત્રો જે છે તે અત્યારે વધી ગઈ છે. બીજા નંબર ઉપર મિત્રો પતંગની જે દોરીઓ હોય છે તેમની પણ મિત્રો કિંમત લગભગ બે હજાર રૂપિયા થઈ ગઈ છે, વધી ગઈ છે. ત્યારે આ બધું મિત્રો જે ઉત્પાદન ખર્ચ વધી રહ્યો છે તેનાથી પતંગના ભાવ અને ફિરકીના ભાવ પણ વધશે. ત્યારે આ વખતે લગભગ તમારે ચાલીસ ટકા વધારે ભાવ આપવા પડશે. એટલે કે અંદાજિત પહેલા જે વસ્તુ દસ રૂપિયાની મળતી હતી તે હવે ચૌદની મળશે. પહેલા હજાર રૂપિયાની વસ્તુ જે મળતી હતી તે હવે ચૌદસોની મળશે. તો પતંગ ચગાવી લગભગ મોંઘી આ વર્ષે પડશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો મિત્રો શું કોરોના રસીથી લોકોનું મૃત્યુ થઈ રહ્યા છે તેની વચ્ચે મોટો દાવો કરવામાં આવ્યો છે. મિત્રો તમે જાણો છો ઘણા બધા લોકો અત્યારે મિત્રો જે છે તે વાત કરતા હોય છે કે કોરોના રસીને કારણે લોકોને હૃદય રોગ થઈ રહ્યા છે, હૃદયના હુમલાઓ આવી રહ્યા છે. તો શું આ સાચું છે કે ખોટું, તેને લઈને મિત્રો એક સર્વે હાથ ધરવામાં આવ્યો હતો. ત્યારે મિત્રો જે રિપોર્ટ કરવામાં આવ્યો તેમાં જાણવા મળ્યું કે કોરોનાની જે રસી છે એનાથી મિત્રો જે અચાનક મૃત્યુ અત્યારે થઈ રહ્યા છે તે વચ્ચે કોઈ પણ પ્રકારનો સંબંધ નથી. રિપોર્ટમાં સામે આવ્યું છે કે નાની અને મોટી ઉંમરના જૂથોમાં કોવિડ એટલે કે કોરોના ચેપનો ઇતિહાસ અને રસીકરણ સ્થિતિ બંને સમાન હતી. રસી લેવી કે ન લેવી તેની સીધી અસર અચાનક થતા મૃત્યુ પર જોવા મળી રહી નથી. એટલે કે મિત્રો જે લોકો એવું માને છે કે રસીને કારણે અચાનક મૃત્યુ લોકોના થઈ રહ્યા છે તો એ તદ્દન ખોટી વાત છે. જો મિત્રો એ રસી તમે ના લીધી હોત તો કદાચ ત્યારે જ તમારું કોરોનાને કારણે મૃત્યુ થઈ ચૂક્યું હોત. તો એ રસી લીધી તેને કારણે હાર્ટ અટેક થઈ આવી રહ્યા છે. એ વસ્તુ મિત્રો જે છે તે નકારવામાં આવી રિપોર્ટની અંદર. વિશે વાત કરીએ તો gujarat રાજ્યના મધ્યમ વર્ગ અને ગરીબ વર્ગના જે દીકરાઓ છે તેમને મિત્રો જે પરેશાની ભોગવવી પડે છે તેને લઈને સૌથી મોટો ખુલાસો કરવામાં આવ્યો છે. કહેવામાં આવ્યું છે કે અંબાણી અને અદાણીના દીકરાઓ લાઇનમાં નથી ઊભા, પરંતુ તમારા દીકરાઓ લાઇનમાં ઊભા છે તેવું નિવેદન આપવામાં આવ્યું છે. આમ આદમી પાર્ટીના ઈસુદાન ગઢવીએ મિત્રો ભાજપ ઉપર પ્રહારો કરતા જણાવ્યું છે કે અત્યારે જે ગરીબ ખેડૂતો, મધ્યમ વર્ગના લોકો અને જે મિત્રો નાના માણસો છે તેની દશા જે છે તે ભાજપે બેહાલ કરી દીધી છે. ત્યારે gujarat જોડો જનસભા આમ આદમી પાર્ટીના ઈસુદાન ગઢવીએ ભાજપ ઉપર આકરા પ્રહારો કરતા જણાવ્યું કે gujaratમાં જે છે તે આ સરકારનું કોઈ વિઝન જ નથી, સરકાર પોતે પણ જાણતી નથી કે તે શું કરવા માંગે છે. સાથે ગામનો કે ગામના લોકોનો વિકાસ ન થાય તો આ સરકાર શું કામની તેવું પણ મિત્રો તેમણે જણાવ્યું. કારણ કે છેલ્લા ત્રીસ ત્રીસ વર્ષથી આ સરકાર છે છતાં પણ ખેડૂતો ઉપર અત્યારે દિન રાત અત્યાચારો થઈ રહ્યા છે. બીજા નંબર ઉપર મિત્રો તેમણે એવું પણ કહ્યું કે તમારા દીકરાઓ લાઇનમાં ઊભા છે. આજે રાશન કાર્ડનું કેવાયસી કરવાથી લઈને બેંકમાં પૈસા કાઢવા હોય અથવા તો કોઈ પણ પ્રકારનું ખાતર લેવું હોય તો પણ લાઇનમાં ઊભું રહેવું પડે છે. જ્યારે અંબાણી કે અદાણીના દીકરાઓ જે છે તે કોઈ લાઇનમાં ઊભા નથી. એનાથી સાબિત થાય છે કે આ સરકાર જે છે તે ગરીબોની નથી અને ઊંચા ઉદ્યોગપતિઓની છે તેવું પણ તેમણે કહ્યું. સાથે જ મિત્રો તેમણે એવું પણ જણાવ્યું કે તમારા દીકરાઓ જે છે સરકારી શાળાઓમાં ભણી રહ્યા છે અને શાળાઓમાં પણ તેમને પૂરું શિક્ષણ મળી રહ્યું નથી, જ્યારે તમામે તમામ મોટા મોટા નેતાઓના દીકરાઓ બહાર ઊંચી યુનિવર્સિટીઓમાં ભણી રહ્યા છે. તો આ સરકાર જે છે તે ખાસ કરીને પ્રજાઓને અત્યારે જે છે તે બેહાલ કરી રહી છે. તો આવનારા ચૂંટણીની અંદર આમ આદમી પાર્ટીની સરકાર બે હજાર સત્યાવીસમાં બનશે તો અમારું વિઝન છે કે અમે ખેડૂતો માટે અને મધ્યમ વર્ગના લોકો માટે કામ કરીશું, તેવું પણ ઈસુદાન ગઢવીએ જણાવ્યું. વાત કરીએ તો ખેડૂતો માટે સૌથી મોટા અને દુઃખદ સમાચાર આવી રહ્યા છે, તેના વિશે વાત કરીએ તો કેન્દ્ર સરકારે મિત્રો ખેડૂતોને સ્પષ્ટ શબ્દોમાં જવાબ આપી દીધા છે. ખેડૂતોની તમામ આશા ઉપર અત્યારે પાણી ફરી ગયું છે, કારણ કે સૌથી મોટા સમાચાર મિત્રો તમે જાણો છો કે છેલ્લા ચાર વર્ષથી ગુજરાતની અંદર ખેડૂતો જે છે તે બે હજાર રૂપિયાના હપ્તા વધારાની માંગ કરી રહ્યા છે. મિત્રો પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત ખેડૂતોને જે બે બે હજાર રૂપિયાના ત્રણ હપ્તા વર્ષે આપવામાં આવે છે અને ટોટલ છ હજાર રૂપિયા જે વર્ષે આપવામાં આવે છે. તો મિત્રો ખેડૂતોએ માંગ કરી હતી કે બીજા રાજ્યોમાં પણ આ પૈસા વધારે મળે છે, તો ગુજરાતમાં ઘણા વર્ષોથી બે હજાર રૂપિયાનો જ હપ્તો મળે છે, જેથી ખેડૂતોને કોઈ મોટો ઉપયોગ આવતો નથી આ હપ્તો. જેથી ખેડૂતોને જે છે તે બે હજાર રૂપિયાની હપ્તાની જગ્યાએ હપ્તોની અંદર વધારો કરવામાં આવે અને બે હજારની જગ્યાએ ત્રણ હજાર કે ચાર હજારનો હપ્તો આપવામાં આવે તેવી માંગ મિત્રો ખેડૂતો લાંબા સમયથી કરી રહ્યા હતા. ત્યારે મિત્રો ખેડૂતોને એવી આશા હતી કે આવનારા વર્ષ બે હજાર છવ્વીસના બજેટમાં સરકાર જે છે તે આ હપ્તો વધારી શકે અને ખેડૂતોને બે હજારની જગ્યાએ ત્રણ હજાર કે ચાર હજારનો હપ્તો આપી શકે. ત્યારે મિત્રો આનો જવાબ જે છે તે સરકારે આપી દીધો છે અને ખેડૂતોની આશા ઉપર હવે પાણી ફરી ગયું છે. ત્યારે રાજ્યસભાના સાંસદની અંદર બાર તારીખે બાર ડિસેમ્બર બે હજાર પચીસના રોજ મિત્રો સમીરુલ ઇસ્લામ દ્વારા મિત્રો જે પ્રશ્નો પૂછવામાં આવ્યા તેનો જવાબ આપતા મિત્રો ખાસ કરીને રાજ્યમંત્રી રામનાથ ઠાકુરે મિત્રો પુષ્ટિ કરી કે સરકારે અત્યારે હપ્તા વધારા અંગે કોઈ પણ પ્રકારની સમીક્ષા હેઠળ વિચારણા હેઠળ નથી, એટલે કે ખેડૂતોના હપ્તા વધારવા અંગે સરકાર અત્યારે કોઈ પણ પ્રકારનો વિચારી રહી પણ નથી. એટલે ખેડૂતો મિત્રો તમારે હપ્તા જે છે તે બે હજાર રૂપિયાના જ મળશે, આને વધારવા અંગે સરકારે હજુ વિચારવાનું પણ શરૂ નથી કર્યું. જોકે મિત્રો કેવી વાત છે તમે જાણો તો ખાસ કરીને ભાજપની સરકાર ગુજરાતમાં પણ છે અને ભાજપની સરકાર રાજસ્થાન મધ્યપ્રદેશમાં પણ છે. રાજસ્થાન અને મધ્યપ્રદેશમાં સરકારે બે હજારની જગ્યાએ ચાર હજારના હપ્તા ખેડૂતોને કરી આપ્યા છે, જ્યારે ગુજરાતમાં ભાજપ સરકાર છે, ગુજરાતમાં ખેડૂતોને બે હજારના જ હપ્તા મળે છે. મિત્રો તમારું શું માનવું છે, અન્ય રાજ્યોની જેમ ગુજરાતની અંદર પણ બે હજારની જગ્યાએ ચાર હજારના હપ્તા કરી આપવા જોઈએ કે નહીં, કોમેન્ટમાં લખીને જણાવી દેજો. તો ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો યોજનાના નામે થઈ રહ્યું છે મોટું કૌભાંડ, બચીને રહેજો, કારણ કે લોકોને છેતરવામાં આવી રહ્યા છે. જ્યાં મિત્રો લોકો પાસેથી છત્રીસ છત્રીસ હજાર રૂપિયા લૂંટવામાં આવી રહ્યા છે. તમે પણ આ લૂંટફાટનો હિસ્સો ના બની જતા, કારણ કે અત્યારે મિત્રો જે છે તે ખાસ કરીને પીએમ મુદ્રા યોજનાના નામે નવી છેતરપિંડી સામે આવી છે, જેમાં તમારે મિત્રો પહેલા છત્રીસ હજાર રૂપિયા જમા કરવાના રહેશે અને ત્યાર પછી તમને ત્રણ લાખ રૂપિયા સુધીની સહાય મુદ્રા યોજના અંતર્ગત મળશે તેવું મિત્રો જે છે તે અત્યારે મેસેજ વાયરલ થઈ રહ્યો છે અને ઘણા બધા લોકોના ત્રીસ ત્રીસ છત્રીસ છત્રીસ હજાર રૂપિયા પણ અહીંયા જઈ રહ્યા છે. તો મિત્રો હું તમને જણાવી દઉં કે જો તમારે મુદ્રા યોજનામાં ત્રણ લાખ રૂપિયાની સહાય મેળવવી હોય તો એના માટે તમારે રૂપિયો પણ ભરવાની જરૂરિયાત નથી. સરકાર મુદ્રા યોજના ચલાવે છે, તેમાં જો તમારે ત્રણ લાખની લોન લેવી હોય તો તમે યોજનામાં ફોર્મ ભરીને કોઈ પણ રૂપિયો ભર્યા વગર સીધી ત્રણ લાખ રૂપિયાની સહાય સરકાર પાસેથી મેળવી શકો છો.
આનો મિત્રો ફાયદો લેવા માટે ઘણા બધા છેતરપિંડી કરવા માટે ઘણા બધા લૂંટેરાઓએ અત્યારે એવો મેસેજ વાયરલ કર્યો છે કે છત્રીસ હજાર રૂપિયા તમારે ભરવા પડશે અને તમને સીધી ત્રણ લાખની લોન મળશે. તો મિત્રો, મુદ્રા યોજનામાં તમારે રૂપિયો પણ ભરવાનો નથી, મફતમાં તમને લોન સરકાર આપે છે. વીસ લાખ રૂપિયા સુધીની મુદ્રા યોજનામાં સહાય મળે છે, એક રૂપિયો પણ તમારે ભરવાનો થતો નથી. તો આ રીતે જે યોજનાના નામે છેતરપિંડી અને લૂંટફાટ ચાલી રહી છે એનાથી ખાસ બચીને રહેજો. ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો હવે તમારા બેંકમાં ધક્કો તમારે ખાવો જ પડશે, ઘરે બેઠા ઓનલાઈન કામો નહીં થાય. તો મિત્રો, દેશભરની બેંકોએ હવે વેરિફિકેશન નિયમોમાં ફેરફાર કરીને એક મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે. ત્યારે મિત્રો, હવે તમારે જે છે તે ઓનલાઈન વેરિફિકેશન બેંકો દ્વારા પ્રોસેસ થતી હતી તે નહીં થાય, રૂબરૂ બેંકમાં તમારે જવું જ પડશે, ધક્કો ખાવો જ પડશે. આનો મિત્રો અર્થ એ થયો કે જે રીતના ઓનલાઈન અરજીઓ પહેલા થતી હતી, વેરિફિકેશન પ્રોસેસ થતી હતી બેંકની, તો હવે તમારે બેંકના સંબંધિત કામો માટે જે છે તે ઓનલાઈન તમારા નહીં થાય, બેંકમાં જે છે તે ફિઝિકલ વેરિફિકેશન કરવું પડશે, એટલે કે રૂબરૂ જે છે તે ધક્કો હવે ખાવો પડશે. તો ત્યાર પછીના મહત્વના સમાચાર, ખેડૂતો જગત આખાની ભૂખ ભાંગશે તેવું નિવેદન આપવામાં આવ્યું છે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા. ત્યારે મિત્રો, તમને જણાવી દઈએ તો હમણાં થોડા દિવસ પહેલા નરેન્દ્ર મોદી પણ gujarat પ્રવાસે આવ્યા હતા. ત્યાર પછી મિત્રો કૃષિ કલ્યાણ યોજનાઓને લઈને પણ મિત્રો ઘણી બધી માહિતી આપવામાં આવી હતી. ત્યાર પછી મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા મિત્રો એવું નિવેદન આપવામાં આવ્યું કે આપણા દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી કહે છે કે ખેડૂતો જે છે તે આ દેશની દોરી છે અને ખાસ જો ખેડૂતોને આ દેશમાં પૂરતું પાણી, વીજળી, ખાતર અને પાકના સારા ભાવો મળે તો ખેડૂતો પોતાના બાવડે આખા જગતની ભૂખ ભાંગી શકે તેમ છે, તેવું મિત્રો મોદીજીએ કહ્યું હતું. હવે મિત્રો અહીંયા મોટી વાત એ છે કે મોદીજીએ એવું પણ કહ્યું કે જો ખેડૂતોને પૂરતું પાણી, વીજળી, ખાતર અને પાકના ભાવ મળે તો એ જ વસ્તુ આ દેશમાં નથી મળી રહી. ખેડૂતોને પાણી મળે છે તો વીજળી નથી મળતી, વીજળી મળે છે તો ખાતરના ફાફા પડે છે અને આ બધી વસ્તુ મળી જાય તો છેલ્લે પાકના સારા ભાવ મળતા નથી. આવી રીતના મિત્રો ખેડૂતોને અત્યારે પોતાના ઘરની ભૂખ ભાંગવાનો પણ મિત્રો જે છે તે વલખા મારવા પડે છે. જગત અને દુનિયા આખાની ભૂખ ભાંગવી મિત્રો ખેડૂતો માટે દૂરની વાત છે. પોતાના પરિવારનું ભરણ ગુજરાન અત્યારે મિત્રો ભરણ પોષણ કરવું પણ મુશ્કેલ બની રહ્યું છે આ મોંઘવારીની અંદર. તો ત્યાર પછીના મહત્વના સમાચાર, તમામ ખેડૂતો માટે સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે. બોરવેલ નખાવવા માટે એટલે કે ડાર નખાવવા માટે નેવું ટકાની સબસિડી હવે આપશે સરકાર. ગુજરાતની અંદર મિત્રો સી આર પાટીલ દ્વારા મોટી જાહેરાત ખેડૂતો માટે કરવામાં આવી હતી. આ જાહેરાત બાદ મિત્રો ખેડૂતોને ખૂબ મોટો ફાયદો થશે, કારણ કે ખેડૂતોને તેમના બંધ થઈ ગયેલા જે બોરવેલ છે, ડાર છે તે શરૂ કરાવવા માટે સરકાર નેવું ટકા જેટલી સબસિડી આપવામાં આવશે તેવી જાહેરાત કરી હતી સી આર પાટીલ દ્વારા. પાટીલે મિત્રો કહ્યું હતું કે રાજ્યની અંદર પ્રથમ તબક્કામાં ચોવીસ હજાર જેટલા બોર બનાવવાનો સરકારનો સંકલ્પ છે. સી આર પાટીલે કહ્યું હતું કે જ્યાં વધારે પાણી ભરાય છે ત્યાં બોર બનાવીએ તો ખેડૂતોને ઘણો બધો ફાયદો જે છે તે મળવા પાત્ર રહેશે. તેના માટે સરકાર હવે બોરવેલ નખાવા માટે નેવું ટકાની સબસિડી બહાર પાડી શકે અને પ્રથમ તબક્કામાં ચોવીસ હજાર જેટલા ખેડૂતોને ફાયદો આપવામાં આવશે. મિત્રો જ્યારે પણ આના ફોર્મ બહાર પડશે ત્યારે હું તમને જણાવી આપીશ, કારણ કે ચોવીસ હજાર જેટલા ખેડૂતોને મિત્રો જે છે ત્યાં સહાય આપવાની છે, જેમાં જે મિત્રો ખેડૂતો છે તેમને બોર વેલ નખાવવા માટે, ડાર નખાવવા માટે નેવું ટકા જેટલી સબસિડી સરકાર તરફથી આપવામાં આવશે.